વિસાવદર વિધાનસભા બેઠક પેટાચૂંટણી જાહેરાત આગામી દિવસોમાં થવાની છે, ત્યારે હાલ આમ આદમી પાર્ટી દ્વારા પોતાના ઉમેદવાર તરીકે ગોપાલ ઇટાલિયાની જાહેર કરી દીધા છે, ત્યારે કોંગ્રેસે પણ પોતાનો ઉમેદવાર ઉતારવાનું મન બનાવી લીધું છે, જેથી કરી વિસાવદર બેઠક હવે ત્રિપાખીય જંગ થવાની છે, ત્યારે ત્યાંના મતદારોનું શું છે મિજાજ જાણીએ. વિસાવદર વિધાનસભા બેઠક છેલ્લા બે વર્ષથી ધારાસભ્ય વગર બની ગયેલ હતી, જેથી કરી આ બેઠક પર પેટા ચૂંટણી યોજવા માટે માંગણી કરવામાં આવી રહી હતી. આમ પાર્ટીના ધારાસભ્ય ભૂપતભાઈ ભાયાણી ભાજપ જોડાઈ જતા બેઠક ખાલી પડી હતી. હવે આ બેઠક પર ગમે ત્યારે ચૂંટણી જાહેર થઈ શકે છે, જેથી આમ આદમીએ ફરી વખત ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર કરી અહીં પોતાનો ધારાસભ્ય ચૂંટાય તેવી આશા રાખી રહ્યા છે. ત્યારે હવે ચૂંટણી પહેલા ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પોતપોતાના ઉમેદવાર ઉતારવા માટે તૈયાર છે, ત્યારે ત્રિપાખીય જંગ થવાનું છે. ત્યારે અહીંના સ્થાનિક મતદારો જણાવી રહ્યા છે કે આ વખતે આમ આદમી પાર્ટીનો ઉમેદવાર હારશે અને ભાજપના ઉમેદવાર જીતશે, જ્યારે ભાજપ કે આપ પાર્ટીના ઉમેદવાર નહીં પરંતુ કોંગ્રેસનો ઉમેદવાર જીતે તેવી પણ કેટલાક મતદારો આશા વ્યક્ત કરી રહ્યા છે. તેમજ ચોથો પક્ષ પણ શંકરસિંહ બાપુની પાર્ટી અહીં પોતાનો ઉમેદવાર ઉતારે તો નવાઈ ન કહી શકાય, જેથી કરી ત્રિપાખીય જંગ નહીં પણ ચોથા પક્ષ આવી જશે. કેટલાક મતદારો સ્થાનિક ઉમેદવાર મૂકવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે.
મારું નામ જેઠવા વિશાલ છે, હું વિસાવદરનો મતદાર છું. હવે ચૂંટણીમાં તો અહીંયા તો અત્યારે ચૂંટણીની હજી જાહેરાત નક્કી, તારીખ નક્કી નથી થઈ, પણ અહીંયા અત્યારે ત્રિપાખીયો જંગ છે. અત્યારે ભાજપના ઉમેદવાર છે, કોંગ્રેસના ઉમેદવાર છે અને આમ આદમીના ઉમેદવાર છે. હવે આમ આદમીના ઉમેદવાર એટલે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા, એ એ તો હજી બહારના જ છે, હજી હજી તો કાંઈ હજી એની ઉપર હજી પૂરો વિશ્વાસ ન કરી શકાય. અને ભાજપમાં છે, ભાજપમાંથી ને અહીંયા સીટો આવેલી પણ કાંઈ વિકાસ નામે કાંઈ થયેલો જ નથી. અને અહીંયા રોડ રસ્તા એ હાવ ઝીરો જ છે ટૂંકમાં, હજી હાવ ધૂળ ને એવું બધું જ છે. અને હવે આપણે કોંગ્રેસને એક ફેરું ચાન્સ આપીએ, જો એ લોકો વિકાસ થશે તો હજી આગળ જતાય પણ હજી કોંગ્રેસને વધારે બહુમતી બધી ગુજરાત લેવલે મળશે એવી આશા છે. પણ આ વખતે કોંગ્રેસને મત આપશું અને વિજય બનાવશું. હવે
કેવા કેવા કામ છે જે વિસાવદરમાં થવા જોઈએ?
વિસાવદરના જે ફરવાલાયક આ સ્થળ, બગીચા છે, રોડ રસ્તા છે, પછી પાણીનો પ્રશ્ન છે, અને જ્યાં એસટીની બધી બેદરકારીઓ બધી છે, એસટી બંધ છે, એ ચાલુ કરાવવામાં અત્યારે ભાજપની સત્તા હતી તોય પણ એસટી પૂરેપૂરતી જે બહાર બહાર જ્યાં જવાનું હોય ત્યાં આપણે માં કટકા કટકા કરીને જવું પડે છે. અહીંથી જુનાગઢ, જુનાગઢથી બધે, તો આ એટલો મોટો સિટી તાલુકો છે તો ત્યાં એટલી સીધી બસોય નથી હાલતી હાલતી. એટલે ભાજપ સરકારમાં એટલું બધું અહીંયા વિસાવદરમાં કંઈ કામ જ નથી થતા એમ. આપણે કેની ઉપર વિશ્વાસ કરવો?
દાવા તો હર વખતે કરે જ છે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ બધા કરે જ છે.
છેવટે બધે પણ ભારતીય જનતા પાર્ટી જ જીતે છે. કોઈ એવું કહેતો હોય કે વિકાસના કામ થયા નથી, બધે વિકાસના કામ ભારતીય જનતા પાર્ટી કરે જ છે. જો કોઈ ઉમેદવાર વિસાવદર વિધાનસભામાં ઉપર પ્રદેશ મોવડી મંડળ નક્કી કરીને કોઈ પણ ઉમેદવાર આવશે એના આ જંગી બહુમતીથી લીડ મળશે, મળશે ને મળશે.
કેવા કામ થયા છે ને કેવા કામ અ, નથી?
વિરોધમાં હોય તો એમ કહેવાના જ છે આ કામ નથી કર્યા. અત્યારે પણ વિસાવદર તમે રોડ બજારમાં નીકળો, સીસીટીવી આ સીસી રોડના કામ બધે ચાલુ છે વગેરે વગેરે, બધું ઘણા કામ થયા જ છે. કોઈ એમ કહેતો હોય કામ નથી થયા તો એ તદ્દન વાત બધી ખોટી છે.
અમારે વિસાવદર તાલુકામાં ત્રિપાંખીયો નહીં પણ ચાર પાંખીયો જંગ થવાનો છે અને આ બધા એમ કહે છે કે ભાજપે બહુ વિકાસ કર્યો, બરાબર છે, પણ ખરીદ વેચાણ સંઘ બનાવી દીધું છે, ગમે એ છૂટાય એટલે એને ખરીદી લેવાનો. પછી વાત રહી વાત, હમણાં અમને હતું કે મુખ્યમંત્રી સાહેબ અહીંયા આવ્યા હતા, ગૃહમંત્રી સાહેબ આવ્યા હતા, વડાપ્રધાન સાહેબ આવ્યા હતા, એટલે અમને એવું હતું કે ભાઈ ઇકોઝોનના પ્રશ્નો અમારો કંઈક એમાં એ નિરાકરણ કાઢશે, બરાબર છે, એનું ન કાઢ્યું. પછી અમારે જ્યાં બોર્ડરના ગામડા છે, ચાલીસ પિસ્તાલીસ પચાસ ગામડા, એને પાણીનો પ્રશ્ન છે, એના માટે કોઈ માહીની યોજના કે કોઈ એવું ડેમોમાં કે ઓકળામાં પાણી નાખવાની યોજના નથી બનાવી લોકોએ. રહી વાત બીજી કે આપણે મુખ્યમંત્રી સાહેબ આવ્યા ને તો અમને એમ એવું હતું કે કંઈક આમ થોડુંક માર્ગદર્શન સારું કંઈક કરીને જાહે, પણ એ નેવું લાખના નેવું કરોડના થીંગડા દઈને ગયા છે ના થીંગડા, બરોબર છે. એટલે આ થીંગડા નેવું કરોડના લગભગ મને એમ છે કે ગિનિસ બુકમાં નામ નોંધા છે કે આવો મુખ્યમંત્રી કે આવો વડાપ્રધાન કોઈ નથી આવ્યા કે એને નેવું કરોડના થીંગડા મંજૂર કર્યા.
અને તમે જે અ, ત્રિ- ત્રિપાક્ષીઓ નહીં ને ચોપાક્ષીઓ જંગ જે કયો છો એમાં કયો પક્ષ આવે?
હા, એમાં શંકરસિંહ બાપુ પાસે હમણાં નવો પક્ષ બનાવ્યો છે, બરોબર છે, પ્રજા લોક શક્તિ પાર્ટી બનાવી છે ને એમાંથી ઉમેદવાર આવશે.